Jira ગામે સર્વ સમાજવાડી પ્રસંગે ઉર્જામંત્રી કૌશિક વેકરીયાનું નિવેદન સામે આવ્યું છે. Saurashtra સહિત અમરેલી જિલ્લામાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે, ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે. કૌશિક વેકરીયાએ કહ્યું કે જ્યારે સરકારના મુખ્યમંત્રી ખૂબ જ ઉદાર હાથે ખેડૂતોની મદદ માટે તૈયારીઓ કરી રહ્યા છે. કૌશિક વેકરીયાએ કહ્યું તો ખેડૂતોના દીકરા તરીકે જેટલી પણ ખેડૂતોને મદદ થાય તે અમારી પણ ફરજ છે. અગાઉ પણ મુખ્યમંત્રીએ બધા જ મંત્રીઓને સર્વે માટે મોકલ્યા હતા, પછી કોઈ પણ પ્રકારનું સર્વે નહીં, માત્ર રોજ કામ કરીને આપી દેવાનું વાત કરી છે. ખેડૂતોને પૂરતો ન્યાય મળશે તેવું ભારતીય જનતા પાર્ટીની સરકાર પર પૂરો ભરોસો છે તેવું પણ તેમણે કહ્યું છે. તો આપને જણાવી દઈએ કે ખેડૂતોને જે પણ નુકસાન થયું છે તે નુકસાનને સરકાર પહોંચી વળવા માટે તમામ સર્વે કરી રહ્યા છે. સાવરકુંડલાના જીરા ગામ સર્વે સમાજવાડી પ્રસંગે ઉર્જામંત્રી કૌશિક વેકરીયાનું નિવેદન પણ આવ્યું છે સામે. Saurashtra સહિત અમરેલી જિલ્લામાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતોને ખૂબ નુકસાન પણ થઈ રહ્યું છે તેવું કૌશિક વેકરીયાએ પણ કહ્યું છે અને સરકારના મુખ્યમંત્રી ખૂબ જ ઉદાર હાથે ખેડૂતોની મદદ માટે તૈયારી બતાવી છે. તો ખેડૂતોના દીકરા તરીકે જેટલી પણ મદદને ખેડૂતોને થાય તે અમારી ફરજમાં છે, તે કરવી જરૂરી છે. અને આ સાથે અગાઉ પણ મુખ્યમંત્રીએ બધા જ મંત્રીઓને સર્વે માટે મોકલ્યા પણ હતા અને કોઈ પણ પ્રકારનું સર્વે નહીં, માત્ર રોજ કામ કરીને આપી દેવાનું તે પણ તેમણે કહ્યું હતું. અને ખેડૂતોને પૂરતો ન્યાય મળશે તેવું ભારતીય જનતા પાર્ટીની સરકાર પર પણ તેમને પૂરો ભરોસો છે.
અમે અગાઉ પણ જે રીતે હું વાત કરું તો આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા અગાઉ પણ બધા મંત્રીઓને સર્વે માટે મોકલ્યા હતા અને ખાસ કરીને કાલે એક સુંદર નિર્ણય કર્યો કે કોઈ પણ પ્રકારનું સર્વે નહીં, માત્ર પંચરોજ કામ કરી અને આપી દેવાનું અને ખેડૂતોને પૂરતો ન્યાય મળશે એવું મને ભારતીય જનતા પાર્ટીની સરકાર પર પૂરો ભરોસો.